નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમને પણ લાગે છે કે ઘરમાં પૈસા લાંબા સમય સુધી ટકતા નથી? ધન આવે છે પરંતુ ક્યાંક ખર્ચાઈ જાય છે, અથવા તો ઘરમાં શાંતિ અને સુખ એક જગ્યાએ સ્થિર થતું નથી? જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજી હંમેશા તમારા ઘરમાં વસે અને જીવનમાંથી અભાવ સદાકાળ માટે દૂર થાય, તો આજે હું તમને એવો અતિ સરળ પરંતુ અદ્ભુત ઉપાય જણાવવા જઈ રહી છું, જે ફક્ત એક રૂપિયાથી થઈ શકે છે. ખાસ વાત એ છે કે જો આ ઉપાય દશેરાની પવિત્ર રાત્રે કરશો તો તમારા ઘરમાં કાયમ માટે ધન, સુખ અને સમૃદ્ધિ, શાંતિનો વાસ થશે. મિત્રો, દશેરાનો તહેવાર હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિવસ સારા પર પર ખરાબની જીતનું પ્રતીક છે. રાવણ પર ભગવાન રામનો વિજય હોય કે મહિષાસુર પર માતા દુર્ગાનો વિજય, દશેરા આપણને હંમેશા યાદ અપાવે છે કે સત્ય, ધર્મ અને ન્યાય અંતે દુષ્ટતાની સામે જીતે જ છે. તેથી જ આ રાત્રે કરેલા ધાર્મિક કાર્યો અને ઉપાયો વર્ષો સુધી ફળ આપે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે દશેરાની રાત્રે કરેલો ઉપાય વર્ષો સુધી ફળદાયી રહે છે. ખાસ કરીને તુલસીના છોડ પાસે કરેલો ઉપાય માતા લક્ષ્મીને તમારા ઘરમાં આમંત્રિત આપે છે. આ માટે તમને કોઈ મોટો ખર્ચ કરવાની જરૂર નથી. ફક્ત એક નાનો એક રૂપિયો અને તુલસીનો છોડ પૂરતો છે. પરંતુ અહીંયા એક રહસ્ય છે. જો તમે આ ઉપાયને યોગ્ય રીતથી કરશો તો જ તેનો ચમત્કારિક પ્રભાવ અનુભવશો, નહીતર પરિણામ અધૂરું રહી જશે. તેથી જ આ વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો, કારણ કે અંતે હું તમને એવી ગુપ્ત વાત જણાવવા જઈ રહી છું જે બહુ ઓછા લોકોને ખબર છે, પરંતુ જો એ જાણશો તો તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન આવી શકે છે. જો તમને આ માહિતી રસપ્રદ લાગી હોય અને તમે ઈચ્છો છો કે આવી જ ઉપયોગી અને આધ્યાત્મિક વાતો તમને નિયમિત મળે, તો હમણાં જ આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકોન જરૂરથી દબાવી દો, જેથી જ્યારે પણ અમે નવો ઉપાય કે ધાર્મિક રહસ્ય શેર કરીએ ત્યારે તમને તરત જ જાણ થઈ જાય. કમેન્ટમાં જરૂરથી લખજો જય માં તુલસી. હવે પ્રશ્ન એ થાય છે કે આ એક રૂપિયાનો ઉપાય એટલો ખાસ કેમ છે? કારણ કે શાસ્ત્રોમાં લખાયું છે કે દશેરાની પવિત્ર રાત્રે કરેલું દરેક સકારાત્મક કાર્ય વર્ષો સુધી શુભ ફળ આપે છે. તુલસી પોતે પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે અને માતા લક્ષ્મીજીનો અંશ માનવામાં આવે છે. એટલે જ દશેરાની આ રાત્રે તુલસી પાસે કરેલો નાનો ઉપાય ઘરમાં અવિરત ધનની વૃદ્ધિ લાવે છે અને લક્ષ્મીજીની કૃપા કાયમ માટે સ્થિર કરે છે. એટલે મિત્રો, દશેરાની આ રાત્રે તુલસીજી પાસે આ નાનો પણ અદ્ભુત ઉપાય અવશ્ય કરજો અને જીવનમાં સુખ સમૃદ્ધિના દ્વાર ખોલજો.
હવે એક રૂપિયો તુલસી પાસે મૂકવાનો અર્થ માત્ર નાનું દાન કે અર્પણ નથી, પરંતુ તે આપણા સમર્પણ, શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. એક રૂપિયો ભલે નાનો લાગે, પરંતુ તેમાં મોટી શ્રદ્ધા સમાયેલી હોય ત્યારે તે લક્ષ્મીજીને ઘરમાં સ્થિર થવા આમંત્રણ આપે છે. હવે મિત્રો, જો તમે આ ઉપાય કરવા ઈચ્છો છો તો સૌપ્રથમ તેની માટેની તૈયારી જાણવી જરૂરી છે, કારણ કે જીવનમાં જેમ કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય માહોલ, યોગ્ય સમય અને યોગ્ય મનોદશાની જરૂર હોય છે, તેમજ ધાર્મિક ક્રિયા અને ઉપાય માટે શુદ્ધતા, શાંતિ અને એકાગ્રતા સૌથી પહેલું પગથિયું છે. તેથી ઉપાય શરૂ કરતા પહેલા સાંજ પડતા જ ઘરને સારી રીતે સાફ કરવું જોઈએ, ખાસ કરીને ત્યાં જ્યાં તુલસીનો છોડ રાખેલો હોય. ઘરમાં જો આંગણું હોય તો તુલસી સામાન્ય રીતે ત્યાં જ હોય છે, પરંતુ આજના સમયમાં ઘણા લોકો તુલસીનો છોડ બાલ્કનીમાં કે ઘરની અંદર રાખે છે. એટલે જ્યાં પણ તુલસી રાખેલી હોય તે જગ્યા શુદ્ધ બનાવવી ખૂબ જ જરૂરી છે. સૌપ્રથમ પાણી છાંટી જગ્યા પવિત્ર કરો, કારણ કે પાણી પવિત્ર એટલે એક પ્રવાહી નથી, પરંતુ હિન્દુ ધર્મમાં તેને ગંગાજળ સમાન માનવામાં આવ્યો છે. અને પાણી નકારાત્મક ઉર્જાને દૂર કરીને ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવાનું શક્તિશાળી સાધન છે. જગ્યા શુદ્ધ કર્યા પછી હવે તુલસી પાસે દીવો પ્રગટાવવાનો સમય આવે છે. દીવો સામાન્ય રીતે ઘીનો કે તલના તેલનો જ હોવો જોઈએ, કારણ કે આ બે વસ્તુઓ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ઘીનો દીવો જ્ઞાન, પવિત્રતા અને તેજસ્વીતાનું પ્રતીક છે, જ્યારે તલના તેલનો દીવો નકારાત્મક ઉર્જાને દૂર કરીને પિતૃદોષ અને દુષ્ટ શક્તિઓના પ્રભાવને ખતમ કરે છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવતી વખતે મનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે તુલસી એમના પ્રિય છે. દીવો ફક્ત પ્રકાશ નથી કરતો, પરંતુ તે આપણા જીવનમાંથી અંધકારને દૂર કરવાનો સંદેશ આપે છે. અંદર રહેલા સંશય, ભય અને દુઃખને ઓગાળીને આત્મવિશ્વાસ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. જ્યારે દીવો પ્રગટાવો ત્યારે કલ્પના કરો કે તમારા ઘરના દરેક ખૂણામાં પ્રકાશ ફેલાઈ રહ્યો છે અને અંધકારનું નામો નિશાન નથી રહ્યું. હવે તુલસીજીને કુમકુમ અને અક્ષત અર્પણ કરવાની રીત આવે છે. કુમકુમ એટલે લાલ રંગનું તિલક, જે સદાય શુભતા, શક્તિ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે તુલસી પર કુમકુમ મૂકવામાં આવે છે ત્યારે તેનો અર્થ થાય છે કે આપણે તુલસીમાં લક્ષ્મી માતાની હાજરી સ્વીકારીએ છીએ અને તેમને માન આપીએ છીએ. અક્ષત એટલે અખંડિત ચોખાના દાણા, જે પૂર્ણતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. તુલસી પર અક્ષત મૂકવાથી આપણા જીવનમાં અધૂરાપણું દૂર થઈને પૂર્ણતા આવે છે. એવું માનવામાં આવે છે કે આ અર્પણ કરતી વખતે ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી જોઈએ કે હે તુલસી માતા, હે લક્ષ્મીજી, આ નાનું અર્પણ મારી શ્રદ્ધા છે, કૃપા કરીને મારા ઘરમાં હંમેશા તમારો આશીર્વાદ વરસાવો. આગળની સૌથી મહત્વની વાત એ છે કે આ તૈયારી કરતા સમયે મનમાં સંપૂર્ણ એકાગ્રતા હોવી જોઈએ.
ઘરમાં વાતાવરણ શાંતિપૂર્ણ બનાવવું જોઈએ. મોબાઈલ, ટીવી કે કોઈ અવરોધ ન રહે તેનું ધ્યાન રાખવું, કારણ કે જે રીતે આપણે કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિને મળવા માટે તૈયાર થઈને જઈએ છીએ, તેમજ દશેરાની આ પવિત્ર રાત્રે આપણે તુલસીજી અને લક્ષ્મીજીને આમંત્રણ આપવા જઈ રહ્યા છીએ. તૈયારી પૂર્ણ થયા પછી ઉપાયનો સૌથી મહત્વપૂર્ણ ભાગ શરૂ થાય છે, જે છે એક રૂપિયો તુલસી પાસે અર્પણ કરવાનો. આ નાનો ઉપાય દેખાવમાં સરળ લાગે છે, પરંતુ શાસ્ત્રોમાં તેનો ઉલ્લેખ ખૂબ જ ઊંડો છે. સૌપ્રથમ એક નવો અને ચમકતો એક રૂપિયાનો સિક્કો લો. શક્ય હોય તો બજારમાંથી નવો સિક્કો લાવો કે પછી ઘરમાંથી એવો સિક્કો પસંદ કરો જે સ્વચ્છ અને ચલકતો હોય, કારણ કે આ સિક્કો ફક્ત ધાતુનો ટુકડો, પરંતુ તે તમારી શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. સિક્કાને ઉપાય પહેલા પાણીથી ધોઈ લો અને પછી સ્વચ્છ કપડાથી પોંચો. કેટલાક લોકો ગંગાજળથી સિક્કાને પવિત્ર પણ કરે છે, કારણ કે ગંગાજળનો સ્પર્શ દરેક વસ્તુને શુદ્ધ બનાવે છે એવી માન્યતા છે. હવે આ સિક્કાને તમારા જમણા હાથમાં લો અને આંખો બંધ કરીને થોડો સમય શાંતિથી બેસો. મનને એકાગ્ર કરો અને વિચારોને સ્થિર કરો અને માતા લક્ષ્મી તથા ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. જ્યારે તમે સિક્કો હાથમાં પકડો છો ત્યારે તેને માત્ર એક નાનકડો ટુકડો માનીને નહીં જુઓ, પરંતુ એમાં તમારી ભક્તિ, તમારું સમર્પણ અને તમારો વિશ્વાસ સમાયો છે એવું માનો. હવે મનમાં પ્રાર્થના કરો કે હે માતા લક્ષ્મી, હે તુલસી માતા, આ નાનું એક રૂપિયો મારું સમર્પણ છે, મારી શ્રદ્ધાનું અર્પણ છે. હું ઈચ્છું છું કે મારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, ધનની અછત ક્યારેય ન રહે અને તમારા આશીર્વાદથી મારી દરેક મુશ્કેલી દૂર થાય. જ્યારે આ પ્રાર્થના કરો ત્યારે તમારા મનમાં એક સકારાત્મક ચિત્ર બનાવો કે ઘરમાં ધન, સમૃદ્ધિ અને આનંદ પ્રવેશી રહ્યા છે. પરિવારના દરેક સભ્યના ચહેરા પર ખુશી છે અને દરેક કામ સરળતાથી પૂર્ણ થઈ રહ્યા છે. આ કલ્પના ઉપાયની શક્તિને અનેક ગણો વધારી દે છે, કારણ કે મનની ઊર્જા અને શ્રદ્ધા સાથે કરેલો દરેક કાર્ય ફળદાયી બને છે. હવે તે એક રૂપિયાનો સિક્કો તુલસીના છોડની પાસે મૂકો. જો તુલસી માટલામાં હોય તો સિક્કો માટલાના કિનારે મૂકી શકાય અથવા તો હળવેથી માટીમાં દબાવી શકાય. જો તુલસી આંગણામાં હોય તો છોડની નજીક જ સિક્કો મૂકવો. આ સમયે ખાસ ધ્યાન રાખો કે સિક્કો મૂકતા મૂકતા મનમાં ઓમ શ્રીમ હિમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરો. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે તેમાં માતા લક્ષ્મીને આહ્વાન કરવાની શક્તિ છે. ઓછામાં ઓછું અગિયાર વાર આ મંત્ર બોલવો જોઈએ, પરંતુ જો શક્ય હોય તો એકવીસ કે એકાવન વાર પણ બોલી શકો છો. મંત્રના દરેક ઉચ્ચારણ સાથે સકારાત્મક સ્પંદન તુલસી તરફ જાય છે અને તુલસી દ્વારા તે સીધું માતા લક્ષ્મી સુધી પહોંચે છે.
સિક્કો મૂક્યા પછી થોડો સમય તુલસી પાસે બેસી જાઓ અને શાંતિથી માતા લક્ષ્મીનું સ્મરણ કરો. તમારો મનોભાવ અહીં સૌથી મહત્વનો છે. જો તમે માત્ર દેખાવ માટે સિક્કો મૂકી દો તો તેનો ફાયદો ઓછો મળે, પરંતુ જો હૃદયથી શ્રદ્ધા રાખીને સિક્કો મૂકો તો એ સિક્કો તમારી ભક્તિનું પ્રતીક બનીને આખું વર્ષ ઘરમાં સમૃદ્ધિને આકર્ષે છે. કહેવાય છે કે એક વખત એક ગરીબ ભક્તે દશેરાની રાત્રે માત્ર એક રૂપિયો તુલસી પાસે મૂકી દીધો હતો, કારણ કે તેની પાસે વધારે કંઈ હતું નહીં. પરંતુ તેના હૃદયની ભક્તિ એટલી પ્રબળ હતી કે થોડા જ સમયમાં તેની સ્થિતિ બદલાઈ ગઈ. વેપારમાં લાભ મળવા લાગ્યો, ઘરમાં ધનની વૃદ્ધિ થવા લાગી અને તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવી ગઈ. આ કથા આપણને શીખવે છે કે મહત્વ સિક્કાની કિંમતમાં નથી, પરંતુ તેની પાછળની શ્રદ્ધા અને સમર્પણમાં છે. તુલસી પાસે મૂકેલો એક રૂપિયો ઘરમાં ધનની ચાવી સમાન માનવામાં આવે છે. જ્યારે આ સિક્કો તુલસીની પવિત્રતામાં રહે છે ત્યારે તેમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ સ્થિર થઈ જાય છે. ઘણા ઘરોમાં એ સિક્કાને વર્ષભર તુલસી પાસે જ રહેવા દેવામાં આવે છે અને દશેરા આવે ત્યારે નવા સિક્કાને બદલીને દેવામાં આવે છે. કેટલાક લોકો એ સિક્કાને સવારે મંદિરમાં લઈ જઈ ઘરના પૂજા સ્થળે રાખે છે, જેથી આખા વર્ષ દરમિયાન તે સિક્કો લક્ષ્મીજીની કૃપાનું પ્રતીક બની રહે અને ઘરનું રક્ષણ કરે. આ રીતે એક નાનકડો એક રૂપિયો, જે કદાચ આપણા રોજિંદા જીવનમાં બહુ નાનો લાગે છે, પરંતુ તુલસી પાસે મૂકવાથી તે આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર બની જાય છે. મિત્રો, એક રૂપિયો તુલસી પાસે મૂક્યા પછી ઉપાયનો અંતિમ કાર્ય શરૂ થાય છે, જે ઉપાયની પૂર્ણાહુતિ છે, કારણ કે અહીંથી ઉપાયની ઉર્જા ઘરમાં પ્રસરે છે અને ફળદાયી બને છે. સૌપ્રથમ તુલસી પાસે પ્રગટાવેલો દીવો સતત બળતો રહે તે સુનિશ્ચિત કરો. શક્ય હોય તો ઘીનો દીવો વાપરો, કારણ કે ઘીનો દીવો ફક્ત પ્રકાશ જ નથી આપતો, પરંતુ ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે અને દિવ્ય સુગંધ પણ ફેલાવે છે. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તલના તેલનો દીવો પણ તેટલો જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે નકારાત્મક ઉર્જાને દૂર કરી અને ઘરમાં શાંતિ સ્થાપિત કરે છે. દીવો બળતો રહે ત્યારે ખાસ ધ્યાન રાખો કે તે અચાનક બુઝાઈ ન જાય, માટે તેના માટે પૂરતું તેલ અથવા ઘી નાખવું જરૂરી છે. ઘણા ઘરોમાં માન્યતા છે કે જો દીવો આખી રાત્રિ સળગતો રહે તો માતા લક્ષ્મીજી ઘરમાં સ્થિર થાય છે અને આખા વર્ષ સુધી ઘરમાં સુખ સમૃદ્ધિ છવાયેલી રહે છે. દીવો પ્રગટાવ્યા પછી થોડો સમય તુલસી પાસે બેસો અને પ્રાર્થના કરો. આ પ્રાર્થના કોઈ કઠિન શ્લોક ન હોવું જોઈએ, પરંતુ તમારા હૃદયમાંથી નીકળેલી સરળ વાણી હોવી જોઈએ. માતા લક્ષ્મીને કહો કે હે માતા, હું નાનો માણસ છું, મારા હાથમાં બહુ થોડું છે, પરંતુ આજે આ દશેરાની પવિત્ર રાત્રે હું મારી શ્રદ્ધા સાથે તમને અનાનું અર્પણ કરું છું. કૃપા કરીને મારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ સ્થાપિત કરો. જ્યારે તમે આ પ્રાર્થના કરો ત્યારે તમારા પરિવારને યાદ કરો, ઘરના દરેક સભ્યનું કલ્યાણ માંગો અને ખાસ કરીને જે મુશ્કેલીઓ અથવા તો અડચણો તમને સતાવે છે તેના નિવારણ માટે પ્રાર્થના કરો. મનમાં કલ્પના કરો કે ઘરમાં ધનની આવક વધતી જાય છે, ઘર આનંદથી છલકાઈ રહ્યું છે અને દરેક જગ્યાએ સકારાત્મક ઊર્જા પ્રવેશી રહી છે. આ સમયે જો શક્ય હોય તો ઓમ શ્રીમ હિમ શ્રીમ લક્ષ્મય નમઃ આ મંત્રનો જપ ચાલુ રાખો. મંત્રના ઉચ્ચારણથી મનમાં એકાગ્રતા આવે છે અને આસપાસનું વાતાવરણ દિવ્ય બને છે. ઓછામાં ઓછો અગિયાર વાર આ મંત્ર બોલવો જોઈએ, પરંતુ જો મન થાય તો એકસો આઠ વાર જપ પણ કરી શકો છો. આ જપથી ઉપાયનું ફળ અનેક ગણું વધી જાય છે. તુલસી પોતે માતા લક્ષ્મીનો અંશ છે, એટલે તુલસી પાસે કરેલો દરેક જપ અને પ્રાર્થના સીધા લક્ષ્મીજી સુધી પહોંચે છે. એવું માનવામાં આવે છે કે મિત્રો, રાત્રિ દરમિયાન દીવો સળગતો રહે ત્યારે આખા ઘરમાં એક અનોખી શાંતિ છવાઈ જાય છે. તે શાંતિ ફક્ત બહારથી નથી, પરંતુ અંદરની પણ છે. દીવાના પ્રકાશમાં તુલસીના પાન ચમકતા હોય છે અને તે દ્રશ્ય આપણને યાદ અપાવે છે કે દિવ્ય શક્તિ આપણા ઘરમાં પ્રવેશી ગઈ છે. રાત્રે શક્ય હોય તો થોડો સમય દીવા પાસે બેસીને ધ્યાન કરો અથવા તો મંત્ર જપ કરો. જો દીવો આખી રાત્રિ સળગતો રાખવો મુશ્કેલ લાગે તો ઓછામાં ઓછો મધરાત્રિ સુધી દીવો બળતો રહે એ સુનિશ્ચિત કરો. મિત્રો, સવારે જ્યારે દીવો સ્વાભાવિક રીતે બુઝાઈ જાય ત્યારે ઉપાયનો અંતિમ ભાગ પૂર્ણ કરવો જોઈએ. સૌપ્રથમ તુલસીજીને નમન કરો, તેમને પાણી આપો અને પ્રાર્થના કરો કે હે તુલસી માતા, હે લક્ષ્મીજી, આ ઉપાય સ્વીકારવા બદલ આપનો આભાર. કૃપા કરીને હંમેશા અમારા ઘરમાં તમારા આશીર્વાદ વરસાવતા રહેજો. ત્યારબાદ જે એક રૂપિયો તમે તુલસી પાસે મૂક્યો હતો તેને ઉઠાવો અને આ સિક્કા સાથે શું કરવું? તો બે રીત છે. પહેલી રીત છે કે આ સિક્કાને તમારા ઘરના મંદિરમાં લક્ષ્મીજીની મૂર્તિ અથવા તો તસવીર પાસે રાખી દો. આ રીતે એ સિક્કો આખા વર્ષ માટે લક્ષ્મીજીની કૃપાનું પ્રતીક બનીને તમારા ઘરમાં સમૃદ્ધિ લાવતો રહેશે. બીજી રીત એ છે કે સિક્કાને તુલસી પાસે જ રહેવા દો અને આવતા વર્ષ દશેરા પર નવો સિક્કો મૂકીને જૂના સિક્કાને પવિત્ર સ્થાન પર દાન કરો અથવા તો મંદિરમાં ચડાવો. બંને રીત શુભ માનવામાં આવે છે. આ રીતે ઉપાયની પૂર્ણાહુતિ થાય છે. નાનો દેખાતો આ ઉપાય હકીકતમાં ખૂબ જ શક્તિશાળી છે, કારણ કે તેમાં શ્રદ્ધા, સમર્પણ અને આધ્યાત્મિક ઉર્જાનો સંગમ છે. દીવો પ્રગટાવવાથી અંધકાર દૂર થાય છે. સિક્કો અર્પણ કરવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને પ્રાર્થના તથા મંત્ર જાપથી મનને શાંતિ મળે છે. પરિણામે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ દર વર્ષે દશેરાની રાત્રે આ ઉપાય કરે છે તો ઘરમાં ક્યારેય ધનની અછત રહેતી નથી. વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે, નોકરીમાં પ્રગતિ મળે છે અને ઘર પરિવારમાં સુખ શાંતિ છવાયેલી રહે છે. મિત્રો, હવે એવી એક ગુપ્ત વાત જણાવવા જઈ રહી છું. આ વાત એવી છે કે શાસ્ત્રોમાં ખુલીને ક્યાં લખાઈ નથી, પરંતુ સંતો મહાત્માઓએ મૌખિક પરંપરાથી આગળ પહોંચાડી છે. ગુપ્ત ઉપાય છે મીઠાનો ઉપાય, જે દશેરાની રાત્રિએ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
સૌપ્રથમ વાત કરીએ તૈયારીની. દશેરાની રાત્રિ પહેલા ઘરને સ્વચ્છ કરવું તે પ્રથમ પગલું છે. સાંજ પડે ત્યારે ઘરના દરેક ખૂણાને સાફ કરો, ખાસ કરીને મુખ્ય દ્વાર, રસોડું અને પૂજા ગૃહ, કેમ કે આ ત્રણ સ્થાન ઘરની ઊર્જા માટે કેન્દ્ર સ્થાન છે. સાફ કર્યા પછી પાણીમાં થોડું ગંગાજળ કે મીઠું મિક્સ કરીને ઘરમાં છાંટો, જેથી નકારાત્મક ઊર્જા બહાર નીકળી જાય. પછી સ્વચ્છ કપડાં પહેરો, શ્રેષ્ઠ તો પીળા કે સફેદ, કારણ કે એ રંગો સાત્વિકતા વધારતા હોય છે. હવે એક નાનું કાચનું અને માટીનું વાસણ લો અને તેમાં દરિયાઈ મીઠું ભરી મીઠા ભરતી વખતે મનમાં કલ્પના કરો કે આ મીઠું દુઃખો અને અશાંતિને ખેંચશે. એ વાસણને ઘરમાં પૂર્વ દિશામાં કે પૂજા ગૃહમાં મૂકો અને તેની બાજુમાં ઘીનો કે તેલનો દીવો પ્રગટાવો. હવે મનમાં નિર્ધારણ કરો, આ ઉપાયથી મારું ઘર નકારાત્મકતા મુક્ત થશે અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. ત્યારબાદ મંત્ર જપ કરો, ઓમ શ્રીમ હિમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ અથવા તો ઓમ નમઃ શિવાય, જેમાં તમને શ્રદ્ધા હોય. દીવો સળગતો રહે, મંત્રની ધ્વનિ ગુંજતી રહે અને મીઠું એ ઉર્જાને પોતાની અંદર ખેંચતું રહે. તે ક્ષણથી ઉપાય શરૂ થઈ જાય છે. હવે વાત કરીએ મુખ્ય પ્રક્રિયાની. જ્યારે મીઠું ભરેલું વાસણ તૈયાર થઈ ગયું હોય ત્યારે સૌપ્રથમ તેને ઘરના મુખ્ય દ્વારની અંદર થોડા સમય માટે મૂકો, જેથી બહારથી આવતી ઊર્જા સૌપ્રથમ મીઠા દ્વારા શુદ્ધ થાય. પછી તે વાસણને ચારે દિશામાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ લઈ જાઓ અને ફરાવો. ફરતી વખતે કલ્પના કરો કે મીઠું ઘરના દરેક ખૂણામાં છુપાયેલી નકારાત્મકતા, બીમારીઓ અને તકલીફો શોષી રહ્યું છે. ત્યારબાદ તે વાસણને ઘરના મધ્યમાં મૂકો અને સામે બેસીને એકવીસ વાર ઓમ શ્રીમ હિમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ જપ કરો. દરેક જપ સાથે કલ્પના કરો કે પ્રકાશ અને સમૃદ્ધિ ઘરમાં પ્રવેશી રહ્યા છે. હવે આ મીઠામાંથી થોડું પાણીમાં મિક્સ કરો અને એ પાણીથી સવારે પોચું કરો. આથી ઘરનું સંપૂર્ણ શુદ્ધિકરણ થઈ જાય છે. જો ઈચ્છા હોય તો સ્નાનના પાણીમાં પણ એક ચપટી મીઠું નાખી સ્નાન કરો, જેથી શરીરની થાક અને માનસિક તાણ દૂર થઈ જાય. રાત્રિ પૂરી થયા પછી સવારે એ મીઠાના વાસણને વહેતા પાણી કે નદીમાં વિસર્જિત કરો અથવા તો ખાડામાં નાખી દો. યાદ રાખો, એ મીઠું ફરીથી ઘર અંદર લાવવું નહીં, કેમ કે તેમાં ઘરની નકારાત્મકતા શોષાઈ ગઈ છે. આ રીત દરેક વર્ષે દશેરાની રાત્રે કરવાથી ઘરમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી, કામમાં અવરોધો દૂર થાય છે અને સભ્યોમાં પરસ્પર પ્રેમ વધે છે. અંતમાં હવે જોઈએ પરિણામ અને લાભો. અનુભવ કહે છે કે જે લોકો આ ઉપાય કરે છે તેમના ઘરમાં અચાનક આવકના સ્ત્રોતો ખુલે છે, અટકેલી રકમ પાછી મળે છે અને નોકરી કે વ્યવસાયમાં પ્રગતિ થવા લાગે છે. કેટલાક લોકોએ અનુભવ્યું છે કે ઉપાય કર્યા પછી તેમની ઊંઘમાં સુધારો થયો છે, ઘરમાં ઝઘડા ઓછા થયા અને પરિવારનું વાતાવરણ આનંદમય બન્યું. વૈજ્ઞાનિક રીતે પણ મીઠું એક કુદરતી ક્રિસ્ટલ છે જે ઉર્જાને શોષે છે અને શુદ્ધ કરે છે. એટલે એ માત્ર ધાર્મિક માન્યતા નથી, પરંતુ તર્કસંગત પ્રભાવ પણ છે. શાસ્ત્રોમાં પણ મીઠાનો ઉપયોગ હંમેશા શુદ્ધિકરણ માટે થયો છે.
એટલે દશેરાની રાત્રે મીઠાનો ઉપાય કરવો તે પરંપરા સાથે આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે પણ ફળદાયી છે. સૌથી મોટી વાત એ છે કે આ ઉપાય માટે મોટો ખર્ચ કે જટિલ સામગ્રીની જરૂર નથી. માત્ર મીઠું, દીવો અને શ્રદ્ધાભર્યું મન આ જ પૂરતા છે. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જા વહે છે અને આખું વર્ષ સમૃદ્ધિથી ભરાઈ રહે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, ધન્યવાદ.